નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નર્મદા ડેમમાંથી છોડાયું પાણી. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાણોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જલસ્તર વધ્યું. તીર્થક્ષેત્ર ચાણોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થઈ. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી અઠ્ઠાવન પગથિયા પાણીમાં જલમગ્ન થયા. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં છોડાયું છે પાણી. નર્મદા નદીમાં ગતરોજ એક પોઈન્ટ સાડત્રીસ લાખ ક્યુસેક પાણી છોડાયું હતું, જેમાં આજે વધારો કરી ક્રમશ બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાયું. છોડાયેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાણોદ ખાતે નર્મદા નદીનું જલસ્તર હજુ પણ વધવાની શક્યતા. કાંઠા કિનારાના કરનારી, ચાણોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા. નદી કિનારે અવરજવર નહીં કરવા તંત્રની સૂચના. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાણોદ ખાતે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતા થતાં પંથકવાસીઓમાં આનંદ વ્યાપ્યો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.